નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું જ્ઞાન સહાયક ભરતી બે હજાર ચોવીસને લઈ અને પ્રાથમિકના જે કરાર રિન્યુ કરવા બાબતેની સાથે સાથે ઘણા બધા જિલ્લાઓમાં પરિપત્ર પણ થઈ ગયેલ છે કે જ્ઞાન સહાયકને એકત્રીસ સાત બે હજાર ચોવીસને છૂટા કરવાના રહેશે અને હવે આગામી સમયમાં શું કરાર આધારિત ભરતી આવશે કે કાયમી શિક્ષકોની ભરતી થશે એને લઈ અને સંપૂર્ણ અપડેટ મેળવીશું. સાથે સાથે જે કરાર છે એ રિન્યુ કરશે તો ક્યારે કરશે, કયા કયા જિલ્લાઓમાં પરિપત્ર થયા છે અને પરિપત્ર તમને આપણી ટેલિગ્રામની પણ ચેનલ છે ડીઆર ગુજરાતી ઓફિશિયલ, જેમાં તમને મળી જશે. તો એના વિશે સંપૂર્ણ અપડેટ મેળવશે આ વિડીયોમાં, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા હો અને જ્ઞાન સહાયકને લઈને સંપૂર્ણ અપડેટ મેળવવી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આગામી સમયની પણ સંપૂર્ણ અપડેટ મળતી રહેશે. તો ચાલો વીડિયો શરૂ. તો મિત્રો, પરિપત્રની વાત કરવામાં આવે તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આ પરિપત્ર કરવામાં આવ્યો છે, જેમાં જોઈ શકો છો ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ આ પરિપત્ર થયેલ છે અને આ પરિપત્રમાં જે જણાવવામાં આવ્યું છે, જોઈ શકો છો અહીં તમે, જ્ઞાન સહાયક પ્રાથમિક યોજના અંતર્ગત ફરજ બજાવતા જ્ઞાન સહાયકોને છૂટા કરવા બાબતેનો પરિપત્ર છે. આથી સમિતિ સંચાલિત સંબંધ કરતા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકશ્રીઓને જણાવવાનું કે જ્ઞાન સહાયક યોજના બાબતે જરૂરિયાતવાળી શાળાઓમાં જ્ઞાન સહાયકોની ફાળવણી કરવામાં આવેલ હતી અને શાળા વ્યવસ્થાપન સમિતિ એટલે કે એસએમસી દ્વારા હાજર થયાની તારીખથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધીના સમયગાળામાં કરાર કરવા માટે જણાવ્યું હતું. ઉનાળાના વેકેશન સિવાયનો આ કરાર હતો અને કરાર સમયનો જે ગાળો હતો એ દરમિયાન તેઓએ કરેલ કામગીરીની શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા સમીક્ષા કરવાની રહેશે અને કામગીરી જો સંતોષકારક જણાય તો એનું પરિણામપત્ર પણ આપવાનું રહેશે. એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ કરારની મુદત પૂરી થતા હોય જ્ઞાન સહાયકોને શાળા સમય બાદ છૂટા કરવાના રહેશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આ પરિપત્ર જે રવાના કરવામાં આવી છે અને જેમાં જે કરાર આધારિત જ્ઞાન સહાયક અને ખેલ સહાયક બંનેની કામગીરી મૂલ્યાંકનનો અહેવાલ છે. અહીં શાળાનું નામ અને સરનામાની ડિટેલ હશે, અહીં કર્મચારીનું નામ હશે, એના પછી હોદ્દો એનો જ્ઞાન સહાયક કે ખેલ સહાયક, કારણ કે અત્યારે બંને પ્રાથમિકમાં ફરજ બજાવી રહ્યા છે. સિવાય વિભાગ પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમ કયું છે, એનો વિષય, જન્મ તારીખ, મોબાઈલ નંબર, પ્રથમ નિમણૂકની તક કામગીરી, જે કામગીરી કરી છે એ મૂલ્યાંકનનો સમયગાળો કઈ તારીખથી કઈ તારીખ દરમિયાન, ફિક્સ પગાર કેટલો હતો, ફરજ દરમિયાન કેટલી રજાઓ લીધેલી છે અને જે કામગીરી કરી છે એનું ટૂંકમાં વર્ણન અને અહીંયા કર્મચારીની સહી કરી અને જે શાળા વ્યવસ્થાપન સમિતિના જે અધ્યક્ષ હોય એમણે અહીંયા સહી સિક્કા કરી અને એમને જે તે આ પરિણામપત્ર આપવાનું હોય છે.
બીજો એક પરિપત્ર આપણી પાસે છે, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, તાલુકા પંચાયત, છોટાઉદેપુર તાલુકો, જિલ્લો છોટાઉદેપુરનો ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ પરિપત્ર આવેલ છે, જેમાં આચાર્ય શ્રી તમામ પ્રાથમિક શાળાઓને, જેનો વિષય છે જ્ઞાન સહાયક શિક્ષકોને રિન્યુ કરવા બાબતેનો, જે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજની ટેલિફોનિક ચર્ચા વિષયમાં જણાવવામાં આવ્યું છે. તો ઉપરોક્ત વિષય અને સંદર્ભથી આપશ્રીને જણાવવાનું કે છોટાઉદેપુર તાલુકાની સંબંધિત શાળાઓમાં જ્ઞાન સહાયકોની નિમણૂક થયેલ છે અને એમની મુદત એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થતી હોય, આ સંદર્ભ પ્રતિ મહેરબાન જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીની આજ રોજ એટલે કે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજની ટેલિફોનિક ચર્ચા થતાં એસએમસીમાં ઠરાવ કરી આગળની મુદત વધારવા માટે આગળની કાર્યકારીવાહી કરવા આથી જાણ કરવામાં આવે છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી છોટાઉદેપુર. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો સિક્કો પણ અહીંયા જોઈ શકો છો તમે. અને આ પરિપત્ર જે કરેલ છે એમાં જણાવવામાં આવ્યું છે કે જે જ્ઞાન સહાયકો છે એમણે છૂટા કરી અને ફરીથી રિન્યુ કરવામાં આવશે. તો મિત્રો, જણાવી દઈએ કે કરાર આધારિત જે ભરતીઓ હોય એમાં મિત્રો તમને એક વખત છૂટા કરવામાં આવશે અને એના પછી તમને રિન્યુ કરવામાં આવશે, એના કારણે તમારી સળંગ નોકરી ના ગણાય. તો આ છોટાઉદેપુરમાં કે જેમાં મુદત આગળ વધારવા માટેની પણ કાર્યવાહી જણાઈ છે, સાથે સાથે વડોદરા જે જિલ્લાનો પરિપત્ર છે એમાં પણ જે એકત્રીસ સાતે તમને છૂટા કરવામાં આવશે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.